મિત્રો નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, ગાંધીનગર દ્વારા જાહેરાત ક્રમાંક 308/2025-20 મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટર વર્ગ 3 સંવર્ગની ફાઇનલ આન્સર કી સંબંધી અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો. મંડળ દ્વારા પ્રસિદ્ધ જાહેરાત ક્રમાંક 308/2025-26 મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટર વર્ગ 3 સંવર્ગની સીબીઆરટી પદ્ધતિથી તારીખ 13/10/2025ના રોજ યોજવામાં આવેલ હતી પરીક્ષા અને આ પરીક્ષામાં પાર્ટ એમાં 60 અને પાર્ટ બીમાં 150 પ્રશ્નો પૂછવામાં આવેલ, જેમની પ્રોવિઝનલ આન્સર કી 16/10/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ. ઉમેદવારો દ્વારા પ્રોવિઝનલ આન્સર કી સામે રજૂ કરવામાં આવેલ વાંધા સૂચનો અન્વયે વિષય નિષ્ણાંત પાસે ચકાસણી કરાવતા પાર્ટ બીમાં કુલ એક પ્રશ્ન રદ કરેલ છે અને એક પ્રશ્નના જવાબમાં સુધારો કરેલ છે, જેની વિગતો નીચે આપેલ છે. તો પાર્ટ બીમાં મિત્રો, પ્રશ્ન નંબર 138 અને 198, બે પ્રશ્નના વિગતો આપેલી છે અને તે મુજબ મિત્રો, માર્ક મળવાપાત્ર રહેશે. પાર્ટ એમાં 60 પ્રશ્નો માટે કુલ 60 માર્ક્સ મુજબ પ્રતિ પ્રશ્નના સાચા જવાબ માટે +1.0 અને ખોટા જવાબ માટે -0.25. જ્યારે પાર્ટ બીમાં કુલ એક પ્રશ્ન રદ થવાના કારણે 149 પ્રશ્નો માટે કુલ 150 માર્ક્સ મુજબ પ્રતિ પ્રશ્નના સાચા જવાબ માટે 1.00771 માર્ક્સ ને ખોટા જવાબ માટે -0.25, 168 માર્ક્સ કાપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત જાહેરાત ક્રમાંક 265/2024-25 સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટ વર્ગ 3 સંવર્ગનું આખરી પરિણામ પ્રસિદ્ધ કરવા અંગે અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સરકારશ્રીના નર્મદા જળસંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગના નિયંત્રણ હેઠળના ગુજરાત ઇજનેરી સંશોધન સંસ્થા, વડોદરાની કચેરી માટે તાંત્રિક સંવર્ગોની સીધી ભરતી માટેની પ્રસિદ્ધ કરવામાં આવેલી જાહેરાત ક્રમાંક 265/2024-25 સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટ દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ વર્ગ 3ની 25/7/2025ના રોજ યોજવામાં આવેલ એમસીક્યુ સીબીઆરટી પરીક્ષા સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉમેદવાર રહેલ છ ઉમેદવારોએ મેળવેલ ગુણ મેરિટના આધારે પસંદગી યાદી તૈયાર કરવા માટે સંભવિત ઉમેદવારોના પ્રમાણપત્રોની ચકાસણી માટેની યાદી 4/12/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. પ્રમાણપત્રોની ચકાસણીના અંતે નીચે દર્શાવ્યા મુજબની યાદી સંબંધિત ઉમેદવારોને જાણ માટે આ સાથે પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તો જેની સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવા વિનંતી કરેલ છે.
અને એનેક્સર એ અને એનેક્સર બી બંને વિગતો આપેલી છે. તો 8/1/2024ના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા અગત્યની સૂચના જાહેર કરવામાં આવેલી છે. ત્યારબાદ મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક ફોરેસ્ટ 2022-23-1, જેમના સંબંધી પણ અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો મુખ્ય વન સંરક્ષકની હેડ અને Head of Forest Force, Gujarat રાજ્ય, ગાંધીનગર હસ્તકની જાહેરાત ક્રમાંક ફોરેસ્ટ 2022-23-1, વન રક્ષક ફોરેસ્ટ ગાર્ડ વર્ગ 3 વર્ગની સીધી ભરતી 29 જિલ્લાઓની કુલ 823 જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે 8/2/2024, 12/2024 અને 14/2/2024થી 27/2/2024 દરમિયાન સીબીઆરટી પદ્ધતિથી યોજવામાં આવેલ પરીક્ષા બાદ અગ્ર મુખ્ય વનરક્ષક શ્રીની કચેરી દ્વારા યોજવામાં આવેલ શારીરિક ક્ષમતા કસોટીમાં સફળ થયેલ ઉમેદવારોએ એમસીક્યુ સીબીઆરટી પરીક્ષામાં મેળવેલ ગુણના મેરિટના આધારે પસંદગી પ્રતીક્ષા યાદીમાં સમાવવાપાત્ર સંભવિત ઉમેદવારોના અસલ પ્રમાણપત્રોની ચકાસણી 11/11/2024થી 14/11/2024 દરમિયાન તથા 18/11/2024થી 23/11/2024ના રોજ મંડળની કચેરી ખાતે કરવામાં આવેલ અને અસલ પ્રમાણપત્રોની ચકાસણી બાદ ઉમેદવારોને મેળવેલ ગુણના મેરિટ, લઘુત્તમ લાયકી ગુણનું ધોરણ તેમજ જિલ્લા વાઇઝ, કેટેગરી વાઇઝ ભરવાની થતી જગ્યાના આધારે જિલ્લા વાઇઝ પસંદગી પ્રતીક્ષા યાદી 23/11/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. અને પ્રસ્તુત વન રક્ષક વર્ગ 3ની ભરતીમાં શારીરિક ક્ષમતા કસોટીમાં શારીરિક માપદંડમાં ઊંચાઈ બાબતે 05 એટલે કે પાંચ ઉમેદવારો દ્વારા તેઓને ઊંચાઈમાં અગ્ર મુખ્ય વનરક્ષક શ્રી કચેરી દ્વારા અનફિટ કરવામાં આવતા નામદાર ગુજરાત હાઈકોર્ટ, અમદાવાદ ખાતે દીવાની દાવા દાખલ કરવામાં આવેલ, જેના અનુસંધાને ગુજરાત હાઈકોર્ટ દ્વારા ઓરલ ઓર્ડર કરી ઉમેદવારની ઊંચાઈની પુનઃ ચકાસણી ચોલા સિવિલ હોસ્પિટલ, અમદાવાદ ખાતે કરવા ઠરાવતા તમામ પાંચ ઉમેદવારોની ચોલા સિવિલ હોસ્પિટલ, અમદાવાદ ખાતે ઊંચાઈ બાબતે ભૌતિક રીતે પુનઃ ચકાસણી કરવામાં આવેલ અને ઉક્ત પાંચ ઉમેદવારો પૈકી ઊંચાઈમાં ફીટ જણાયેલ ઉમેદવારોની વિગતો નીચે મુજબ આપેલી છે. તો આ મહત્વપૂર્ણ સૂચના જાહેર કરવામાં આવેલી છે ફોરેસ્ટ વિભાગની ભરતી અંતર્ગત. આ સાથે મિત્રો, revise district wise, category wise cut off mark સંબંધિત લિસ્ટ પણ જાહેર કરવામાં આવેલું છે. તો ખાસ મિત્રો, જોઈ લેવાનું રહેશે. તમામ ઉમેદવારોનું લિસ્ટ જાહેર કરવામાં આવેલું છે. તો તમામ વિગતો મિત્રો, એક વખત જોઈ લેવાની રહેશે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.